મનીષ બારોટ, પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર. આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કચેરીમાં, જે જૂની મામલતદાર કચેરી તરીકે ઓળખાતી હતી અને જૂની ટંકશાળા તરીકે ઓળખાતી હતી, મારી 6/3/2024ના જિલ્લા કમાન્ડન્ટ તરીકે નિમણૂક થયા બાદ ભુજ શહેર યુનિટમાં આપ જોઈ રહ્યા છો, આ ચેમ્બર બનાવેલી હતી મારી. ત્યારબાદ ચૂંટણીનો સમય હોવાથી ચેમ્બરમાં બહુ ઓછું બેસવાનું થતું હતું. જ્યારે ગત રોજ હું ચેમ્બરમાં બેઠો હતો ત્યારે જે પટારો ટેબલ તરીકે ઉપયોગ કરતો હતો એ પટારાનો લોક હતો, તેની નજર લોક પર મારી ગઈ અને જોયું તો લોક ખુલ્લો હતો. ત્યારબાદ મેં મારી કચેરીના બધા જ સ્ટાફને બોલાવી અને પટારો ચેક કરતાં જોયું તો અંદર હાથી જેવી હાથી અને બીજી અનેક વસ્તુઓ પડી હતી. એટલે મેં તરત પ્રાંત સાહેબશ્રીને કોલ કરેલો અને જણાવેલ. પ્રાંત સાહેબશ્રીએ તાત્કાલિક ધોરણે તેમને મામલતદારશ્રીને અને તેમના સ્ટાફને અત્રેની કચેરી મૂકેલ અને પંચનામું કરેલ અને સાંજના અમારી કચેરીને સીલ લગાવી દીધેલ. અને આજ રોજ અમે અમારી કચેરી તેમજ જાગીર શાખા અને મામલતદાર શાખાને આજે જે પૌરાણિક વસ્તુ નીકળેલ હતી તેમનો કબજો સુપ્રત કરેલ.